Chhota Udaipur જિલ્લામાં ધોધમાર વરસાદ, સર્કિટ હાઉસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. સારા વરસાદના કારણે નાગરિકોને ઉકળાટથી રાહત મળી છે, કેમ કે વરસાદે થોડા સમય માટે વિરામ લીધો હતો. હવે વળી પાછો વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ખુશ છે, સ્થાનિકો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે ગરમીનો પારો નીચે ગયો છે. ઉકળાટ અને બફારો વધી ગયો હતો. વરસાદના આગમનની સાથે બફારો પણ ઓછો થયો છે. વાતાવરણમાં શીતળતા વ્યાપી ગઈ છે. Chhota Udaipur જિલ્લામાં ધોધમાર વરસાદ, સર્કિટ હાઉસ અને આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. સારા વરસાદના કારણે નાગરિકોને ઉકળાટથી રાહત મળી છે, કેમ કે વરસાદે થોડા સમય માટે વિરામ લીધો હતો. હવે વળી પાછો વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ખેડૂતો ખુશ છે, સ્થાનિકો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે, કેમ કે ગરમીનો પારો નીચે ગયો છે. ઉકળાટ અને બફારો વધી ગયો હતો. વરસાદના આગમનની સાથે બફારો પણ ઓછો થયો છે. વાતાવરણમાં શીતળતા વ્યાપી ગઈ છે.